Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ શરીરનું વજન ઘટાડવા અને સ્પેશિયલી પેટની ચરબી ઉતારવા માટે આ એક દેશી અને રામબાણ ઉપાય, જેમાં તમને ખબર પણ નહીં પડે અને બધી જ ચરબી મીણની જેમ ઓગળી જશે. આ ડ્રિંક બનાવવામાં આપણે ત્રણ સામગ્રીઓનો ઉપયોગ કરીશું, જે બધાના ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય. સવારે ફક્ત આ રીતે બનાવી અને તમે આ ડ્રિંક લેશો એટલે તમને સો ટકા તેમાં ફરક જણાશે. અને તમે અલગ અલગ જીરું અને લીંબુના ડ્રિંક જોયા જ હશે, પરંતુ આજે આપણે તેને એકદમ અલગ અને ઇફેક્ટિવ રીતે બનાવીશું, જેથી કરી અને તમને રિયલમાં તેના ફાયદા થાય. અને આવી જ નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા માટે વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો વજન ઉતારવા માટે આપણે આ રીતેનું એક ડ્રિંક બનાવવાનું છે, જે વજન ઉતારવા માટેનો બેસ્ટ ઘરેલું ઉપાય છે. તેના માટે આ રીતેનો એક ગ્લાસ લઈ અને આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આ પાણી આપણે જે રેગ્યુલર ગોળાનું હોય તે જ લેવાનું છે. તેની સાથે જ આપણે તેમાં એક ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. જીરું શરીર માટે ઠંડુ પણ હોય છે અને આપણે તેને આ રીતે એડ કરીશું અને તેનું ડ્રિંક બનાવીને પીવાથી વેઇટ લોસમાં અને સ્ટમક રિલેટેડ જે પણ પ્રોબ્લેમ્સ હોય છે તે બધામાં ખૂબ જ સારી એવી રાહત થાય છે. તો આ રીતે જીરુંને સરસ રીતે એક વખત આપણે મિક્સ કરી દઈએ અને આ ડ્રિંક કોઈ પણ લોકોને ગરમ પણ નહીં પડે. સ્પેશિયલી ઘણા લોકોની કમેન્ટ્સ આવતી હોય છે કે weight loss ડ્રિંક ગરમ પડતા હોય છે. ત્યારબાદ હવે આપણે તેને ઢાંકી અને ઓવરનાઇટ પલળવા માટે મૂકીશું. તો બીજી દિવસે સવારે તમે જોઈ શકો છો આ રીતે પાણીનો કલર પણ ચેન્જ થઈ ગયો હશે અને જીરું પણ એકદમ સરસ એવું સોફ્ટ થઈ ગયું હશે. તો આપણે આ રીતે તેને એક વખત હલાવી લઈએ. જો તમને આ જીરું ભાવે તો તમે તેને ચાવીને પણ ખાઈ શકો છો. તો હવે આપણે ગેસ ઉપર આ રીતેનું એક વાસણ મૂકીશું અને તેમાં આ જીરુંવાળું પાણી આપણે એડ કરવાનું છે અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને સરસ રીતે ગરમ થવા દેવાનું છે. જો તમને આ પાણી ગરમ ના કરવું હોય તો તમે ડાયરેક્ટ પણ રાત્રે પલાળેલું પાણી પી શકો છો. તો હવે પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ પાણી થોડું એવું ગરમ રહે ત્યાં સુધી આપણે તેને ઠંડુ થવા દેવાનું છે. ત્યારબાદ જ આપણે તેનો એકદમ સરસ રીતે ઉપયોગ કરવાનો રહેશે. તો હવે તમે જોઈ શકો છો પાણી એકદમ સરસ રીતે ગરમ પણ નહીં અને ઠંડુ પણ નહીં એ રીતેનું થઈ ગયું છે. તો આ રીતે આપણે એક ગ્લાસ લઈશું અને ગરણી વડે આપણે પાણીને ગાળી લેવાનું છે. જો તમને જીરુંવાળું પાણી ફાવે તો તમે ના ગાળો તો પણ ચાલે.
તો તમે જોઈ શકો છો, જીરું પાણી બની અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આ પાણી પણ વેઇટ લોસમાં ખૂબ જ ઇફેક્ટિવ રિઝલ્ટ આપે છે અને તેનાથી પણ જલ્દી અને વધારે સારા રિઝલ્ટ જોઈતા હોય તો આ રીતે તમારે લીંબુ લેવાનું છે અને અડધું લીંબુ આ રીતે એક ગ્લાસ પાણીમાં સરસ રીતે નીચોવી લેવાનું છે. જો લીંબુ નાની સાઇઝનું હોય તો તમે એક આખું લીંબુ પણ એડ કરી શકો છો. ત્યારબાદ તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. આ weight loss drink જો તમે એક વીક પણ લેશો તો તમને તેના ખુદને રિઝલ્ટ દેખાવા લાગશે. તેની સાથે જ આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલું તેમાં સંચર પાવડર એડ કરીશું, જેનાથી આ ડ્રિંક પીવામાં પણ ભાવશે અને તેના રિઝલ્ટ પણ સારા મળશે. આ ડ્રિંક તમને પીવામાં જરા પણ કડવું કે તુરું પણ નહીં લાગે, ખૂબ જ સરસ એવું ટેસ્ટી લાગે છે. જેવું તમે શરબત પીતા હોય સેમ એવું જ લાગશે. તો હવે જો તમારે પણ વજન ઉતારવો હોય અને ચરબી ઓછી કરવી હોય તો આ રીતેનું ડ્રિંક ઘરે બનાવી અને જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો કે તમને આ ડ્રિંક લીધા પછી કેટલા ફાયદા થયા છે. તો જરૂરથી ટ્રાય કરજો અને જે લોકોને વજન ઉતારવો છે તેમની જોડે આ વિડીયોની લિંક બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરી અને બધા જ નવા વિડીયોઝની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળશે.